નમસ્કાર મિત્રો, only news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના અગત્યના સમાચાર.
પીએમ કિસાન યોજનામાં નવા ખેડૂતો કેવી રીતે કરી શકે રજિસ્ટ્રેશન? આ છે પાંચ સરળ સ્ટેપ. સમાચાર વિગતવાર લઈએ તે પહેલા આપ આપણી આ ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. PM Kisan Yojana કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે વિવિધ પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં ખેડૂતોને તેમના પાકના નુકસાન માટે આર્થિક સહાય અને વળતર આપવામાં આવે છે. આવી જ એક યોજનાનું નામ છે PM Kisan Yojana, જેના હેઠળ દેશભરના કરોડો ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. થોડા અઠવાડિયા પહેલા જ પીએમ મોદીએ યોજના હેઠળ 9 કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં સીધા પૈસા જમા કરાવ્યા હતા. આ યોજનાનો લાભ લેનારા ખેડૂતોની સંખ્યા દર વર્ષે સતત વધી રહી છે. આવી સ્થિતિમાં જો તમે પણ નવા ખેડૂત છો અને હજુ સુધી આ યોજના માટે અરજી કરી નથી, તો આજે અમે તમને પાંચ સરળ સ્ટેપમાં જણાવીશું. PM Kisan Yojana હેઠળ 6,000 રૂપિયા ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. અત્યાર સુધીમાં આ યોજનાના કુલ 16 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જૂન મહિનામાં ખેડૂતોને 17મા હપ્તાની રકમ આપવામાં આવી શકે છે. આવી સ્થિતિમાં તમે તરત જ યોજનામાં નોંધણી કરાવી શકો છો, જેથી તમને આવનારા હપ્તાનો લાભ મળી શકે. સૌથી પહેલા તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.in પર જવું પડશે. અહીં તમારે ફાર્મર કોર્નર વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. અહીં તમને ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન જોવા મળશે, જે તમારે તમારો આધાર નંબર અને મોબાઈલ નંબર દાખલ કરીને પસંદ કરવાનું રહેશે. મોબાઈલ નંબર દાખલ કર્યા પછી તમારે રાજ્ય પસંદ કરવું પડશે અને પછી તમારા ફોન પર એક ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરી પ્રોસીડ ફોર રજિસ્ટ્રેશનના વિકલ્પ પર ક્લિક કરો. અહીં તમને એક પ્રકારની માહિતી પૂછવામાં આવશે, તેને ભર્યા બાદ તમારે આધાર ઓથેન્ટિકેશન બટન પર ક્લિક કરવાનું રહેશે. આ પછી અંતે તમારે ફોર્મ સંબંધિત તમામ માહિતી અને દસ્તાવેજો અપલોડ કરવા પડશે. આ પછી તમને એક રજિસ્ટ્રેશન પૂર્ણ થયું છે તેવો એક મેસેજ મળશે. આ રીતે તમે કિસાન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવી શકો છો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.